નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે અરબી સમુદ્રમાં બનેલી અસ્થિરતાના કારણે ગુજરાતમાં તોફાની અને વરસાદની આગાહી કરવામાં આવી છે, તો આ તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. અરબી સમુદ્રમાં સર્જાયેલી અસ્થિરતાને કારણે ગુજરાતમાં આગામી દિવસોમાં હવામાનમાં કેવા પલટા આવશે તે અંગેના સવાલો શરૂ થઈ ગયા છે. હવામાન નિષ્ણાતો દ્વારાએ પણ આ અંગે કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં હવામાન એ ખેતીના જાણકાર પરેશ ગોસ્વામીએ પણ કેટલીક સંભાવનાઓ વ્યક્ત કરી છે. નોંધનીય છે કે અગાઉ અંબાલાલ પટેલે જે અસ્થિરતાને અરબી સમુદ્રમાં ઊભી થઈ છે તેના લીધે મહારાષ્ટ્ર તથા ગુજરાતમાં વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે. હવે પરેશ ગોસ્વામી આ અંગે વાત કરતા જણાવે છે કે 19 મેના રોજ અંદમાન નિકોબાર ટાપુ પર નૈઋત્યનું ચોમાસું સમય કરતાં વહેલું પહોંચ્યું હતું. આ પછી કેરળમાં 1 જૂને ચોમાસું પહોંચવું જોઈએ તેના બદલે એક દિવસ વહેલું પહોંચ્યું હતું. આ બાદ ચોમાસું તેના નિશ્ચિત સમય કરતાં ઝડપથી આગળ વધી રહ્યું છે. કેરળ બાદ કર્ણાટકના કેટલાક ભાગો સુધી ચોમાસું પહોંચી ગયું છે. આગળ તેઓ જણાવે છે કે ચોમાસું હવે મહારાષ્ટ્ર તરફ આગળ વધી રહ્યું છે. આ જોતાં એવી સંભાવનાઓ દેખાઈ રહી છે કે ગુજરાતમાં ચોમાસું નિશ્ચિત સમય કરતાં વહેલું 13 કે 14 જૂને એન્ટ્રી કરે તેવી શક્યતા છે. આ સિવાય અરબી સમુદ્રમાં જે સિસ્ટમ ઊભી થઈ છે તે અંગે પણ તેમણે વાત કરી છે. પરેશ ગોસ્વામી કહે છે કે ઘણી જગ્યાઓ પર અરબી સમુદ્રમાં વાવાઝોડું બનવાની ચર્ચા થઈ રહી છે, પરંતુ અમારા અનુમાન પ્રમાણે હાલ અરબી સમુદ્રમાં ચક્રવાત બને તેવી કોઈ સંભાવનાઓ દેખાઈ રહી નથી. આવામાં તેમણે ચક્રવાતની અફવાઓથી ગભરાવું નહીં તેમ પણ કહ્યું છે. પરંતુ આ જે સિસ્ટમ બની છે તે લો પ્રેશર ડીપ ડિપ્રેશન સુધી જઈ શકે છે. આ ડીપ ડિપ્રેશનના લીધે મહારાષ્ટ્ર તથા ગુજરાતના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવનાઓ પરેશ ગોસ્વામી દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે તેમણે 5થી 9 જૂન દરમિયાન પ્રી મોન્સૂન એક્ટિવિટીની પણ આગાહી કરી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.